નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 8 ચેપ્ટર નંબર 1 સમય સંખ્યાનું મિત્રો ઉદાહરણ 1 થી 3 અને સ્વાધ્યાયનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા અગાઉના જે બેઝિક સમજૂતી અને મિત્રો જે ગુણધર્મના નિયમોની જે ચર્ચા કરેલી છે તેના વિડીયો મિત્રો આગળ મૂકેલા છે, જો ન જોયા હોય એકવાર અચૂક જોઈ લેવા. તો તમારો વધારે સમય નથી લેવાનો મિત્રો, પ્રશ્ન તરફ શરૂઆત કરીશું. તમે તો થંબનેલ જોઈ શકો છો, ધોરણ 8 છે, વિષય ગણિત, પ્રકરણ નંબર 1, સમય સંખ્યા, ઉદાહરણ 1 થી 3 અને મિત્રો સંપૂર્ણ સમજૂતી આપવાની છે. તો તમારે ખાસ કરીને આ અમારો વિડીયો ખાસ જોવાનો થાય છે. તો મિત્રો ઉદાહરણ નંબર 1 તમે જોઈ શકો છો. અહીંયા પ્રશ્ન નંબર 1 તમારી સમક્ષ છે. 3/7 માઇનસ 6/11 વત્તા માઇનસ 8/1 વત્તા 5/22 ની કિંમત આપણે શોધવાની થાય છે. તો મિત્રો આપણે સમજૂતી તરફ આગળ વધીશું. 3/7 માઇનસ 6/11 માઇનસ 8/21 માઇનસ 5/22. અહીંયા આપણે આપણે મનપસંદ રીતે સાદું રૂપ આપવાનું છે, તમને જેમ યોગ્ય લાગે. આપણે અહીંયા તમને સરળ સરળ ભાષામાં સરળ, એકદમ સરળ સમજાવવાનો પ્રયત્ન કરીશું, તો ખાસ તમે જોજો મિત્રો. 7 તરી 21, 11 દુ 22, આ બંનેનું કન્ડિશનમાં કંઈક લસા ગુસા થાય એવું સેટ લાગે છે, તો આપણે પાસ પાસે લાવવાનો પ્રયત્ન કરીશું. તો 3/7 અહીંયા લખીશું, આના પછી માઇનસ 8/21 આવશે, વત્તા માઇનસ 6/11 વત્તા 5/22. આપણે શું કરીશું, જેના ગુણક છે એને આપણે પાસ પાસે લાવ્યા મિત્રો. હવે આપણે શું કરીશું મિત્રો કે આને 21 છે, 7 છે, તો સ્વાભાવિક છે 3 ના ગુણક છે, 7 તરી 21, બંને 21 21 લસા સરખો કરવા માટે આપણે શું કરીશું, આ સંખ્યાને પણ અહીંયા 3 વડે ગુણીશું, ઉપર નીચે સરખા 3 3 વડે ગુણી નાખશું. એટલે આપણે કહી શકીએ કે 3 તરી 9, 3 તરી 9 માઇનસ 8 ભાગ્યા 7 તરી 21, 7 તરી 21. તો મિત્રો વ્યવસ્થિત ફરીવાર સમજાવું કદાચ. દેખો, સૌ પ્રથમ આપણે શું કરવાનું છે, 7 7 ના ગુણકને પાસ પાસે લાવવાના છે. 7 છે અહીંયા 21 છે, એટલે કે 3/7 ઓછા પ્લસ માઇનસ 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 કરી દઈશું, વાંધો નહીં આવે, 28/21 વત્તા 22 11ના ગુણક છે અને પાંચ પાછા લઈ દઈશું. 6 ભાગ્યા 11 વત્તા 5 ભાગ્યા 22. મિત્રો હવે શું કરીશું? તો ગુણક છે તો 7 તરી 21 થશે તો સરખા થઈ જશે. તો આપણે ગુણવાનો પ્રયત્ન કરીશું કે આ ઉપર નીચે 3 વાર ગુણી નાખશું મિત્રો. 7 ગુણ્યા 3 માઇનસ 8 ભાગ્યા 21 વત્તા અહીંયા મિત્રો 22 છે, 22 કરવા માટે મિત્રો 2 વડે ગુણવા પડશે, એટલે ઉપર નીચે 2 વડે આપણે ગુણી નાખશું. 6 દુ 12 ને 11 દુ 22 પ્લસ 5 ભાગ્યા 22. મિત્રો આટલા સુધી તમને ખબર પડી, થોડા આપણે આગળ વધીશું, એક વખત દેખી લેવું મિત્રો. હવે મિત્રો આપણે થોડા આગળ વધીશું કે 3 તરી 9, 3 તરી 9 અને 7 તરી મિત્રો 21, 8 ભાગ્યા 21. ઓનલી ફોર શિક્ષણ મિત્રો, નોન બકબક, શિક્ષણ તરફ જ મિત્રો. તો મિત્રો અહીંયા ખાસ દેખવા રાખીશું, વધારે પડતો આપણે બકબક નહીં થઈએ. ઓનલી ફોર બીજા યુટ્યુબરની કોઈ બકબક નથી થવાનું, ઓનલી ફોર શિક્ષણ તરફ આગળ વધવાનું. 6 દુ 12, 11 દુ 22, 5 ભાગ્યા 22. એક છેદ સરખા છે એટલે મિત્રો તમે બાદબાકી કરી શકો છો. તો 9 માંથી 8 જશે એટલે 1 વધશે, 1 ભાગ્યા 21 વત્તા 12 માંથી 7 5 જશે એટલે 7 વધશે, 7 ભાગ્યા 22. મિત્રો હવે આપણે બાજુમાં ગણવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો 1 ભાગ્યા 21 પ્લસ માઇનસ મિત્રો માઇનસ થશે, માઇનસ 7 ભાગ્યા 22. આ રીતનું તમને જોવા મળે છે. હવે તમે દેખી શકો છો મિત્રો કે બંને સંખ્યાઓ ક્રમિક સંખ્યાઓ છે. તો લસા શું થાય? તો ક્રમિક સંખ્યાના ગુણાકાર બરાબર થાય. તો હું તમને લસા શીખવાતો નથી, પણ ડાયરેક્ટલી ગણવા કેવી રીતે સમજાવી દઉં છું કે આપણે ક્રોસ ગુણાકાર લેવા. 1 ગુણ્યા 22 માઇનસ 21 ગુણ્યા 7 ભાગ્યા 21 ગુણ્યા 22. શું કરવાનું મિત્રો? ફક્ત ક્રોસ ગુણાકાર લેવાનો. શું કરી નાખવાનો છે? ક્રોસ ગુણાકાર તમારે કરી નાખવાનો છે. તો મિત્રો થોડા આગળ વધીશું. 22 એકા 22, 21 સત્તા 147, 21 ગુણ્યા તમે 7 કરશો એટલે 147 જવાબ આવશે. 22 ગુણ્યા 21 કરવાના છે મિત્રો. સાઈડ પર ગુણાકાર કરી લઈએ. 22 ગુણ્યા 21 બરાબર છે. એકમ દશકને 0, 2 દુ 4, 2 દુ 4. ત્યારબાદ 2 એકા 2, 2 એકા 2, 2 એમને એમ રાખીશું. 4 ને 2 6, 4 એમના એમ 462, 462 તમે જોઈ શકો છો બાળકો. હવે ઉપર આપણે ફક્ત બાદબાકી કરવાની છે મિત્રો. તો સૌ પ્રથમ આપણે બાદબાકી કરી લઈએ. 139 માઇનસ 22, 7માંથી 2 જશે 5 વધશે, 4માંથી 2 જશે 2 વધશે, 1, 125, 125 માઇનસ 462. મોટા મુજબ નિશાની. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણો જવાબ છે.
તો ખાસ મિત્રો વ્યવસ્થિત તમારે નોંધી લેવું. કોઈ પણ જગ્યાએ તમને ખબર ન પડી હોય તો ફરી વખત તમારા માટે, તમારા શિક્ષણ ન બગડે એના માટે ફરીવાર લાઈવ લેક્ચરમાં આવી અને તમારા પ્રશ્નનું સોલ્યુશન આપીશું. તો કોઈ પણ જગ્યાએ તમને ખબર જરા ન પડી હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો. વ્યવસ્થિત સમજ્યા પછી ત્યારબાદ તમારે વ્યવસ્થિત તમારા નોટબુકમાં લખવાનું છે. દાખલો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો બાળકો, થોડા આપણે આગળ વધીશું. તો પ્રશ્ન નંબર 2 તમારી સ્ક્રીન ઉપર મિત્રો આવી ગયો છે, અહીંયા તમે જોઈ શકો છો. -4 ભાગ્યા 5 વત્તા 3 ભાગ્યા 7 15 ભાગ્યા 16 -14 ભાગ્યા 9. તો આ જે સંખ્યા છે મિત્રો તમે જોઈ શકો છો કે આની અંદર આપણે શું કરવાનું છે. તો તમારે ફક્ત આ જે સંખ્યા છે એને આપણે લખવાની થશે. મિત્રો મારા ખ્યાલ પ્રમાણે રકમ આપણે મિસ્ટેક છે એવું લાગે છે. તો અહીંયા રકમના અંદર મારા ખ્યાલ પ્રમાણે ગુણાકાર તમે એક વખત ચેક કરી લો મિત્રો. ખાસ મારા ખ્યાલ પ્રમાણે રકમમાં 100% મિસ્ટેક છે એવું લાગી રહ્યું છે મને, તમે જરા ચેક કરી લેજો. મારા ખ્યાલ પ્રમાણે ગુણાકાર છે, જરા એક વખત ચેક કરી અને મિત્રો કન્ફર્મેશન તમે મને આપી શકો છો. બરાબર છે કે બરાબર છે એ તમારે ખાસ કહેવાનું છે. એક વખત મિત્રો ચેક કરી લો ફટાફટ ફટાફટ તમે ચેક કરી શકો છો. ગુણાકાર છે કે મિત્રો સરવાળો છે તમારે ખાસ ચેક કરવાનો છે. વાંધો નહીં, ગુણાકાર દ્રષ્ટિએ આપણે દાખલો ગણવાનો પ્રયત્ન કરીશું. તો -4 ભાગ્યા 5 ગુણ્યા 3 ભાગ્યા 7 ગુણ્યા 15 ભાગ્યા 16 ગુણ્યા -14 ભાગ્યા 9. બરાબર, ગુણાકાર જ છે, ફાઇનલ છે, મેસેજ બરાબર છે મિત્રો, સરસ. ઓકે, ગુણાકાર પર ગણીશું. તો ચોકું ચોકું 16, ચોકું ચોકું 16, 3 તરે 9, 7 દુ 14, 5 તરી 15. મિત્રો આ રીતે તમારે ઘડિયા આધારિત છેદ ઉડાડવાના છે. ખાસ તમારે છેદ ઉડાડતા તમને આવડશે તો કિંમત તમે ઓટોમેટિકલી શોધી શકશો. તો અહીંયા ઉપર મિત્રો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, લખવાની જરૂર નથી. 3 ગુણ્યા 2 અને 4 ગુણ્યા 3 વધે છે. 3 3 પાછા કેન્સલ થશે, 2 દુ 4 થશે. એટલે તમારો જવાબ મિત્રો 1/2 આવશે. તમારો જવાબ શું આવશે? 1/2. મિત્રો બહુ સિમ્પલ છે, કોઈ વસ્તુ ખબર ન પડી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, જેથી કરીને અમે તમને સોલ્યુશન આપી શકીએ. બરાબર, તો થોડા આગળ વધીશું.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મિત્રો પ્લસ છે, માઇનસ છે, તો અહીંયા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. 2/5 છે, લખવાનો પ્રયત્ન કરીશું. 3/7 છે એ પણ આપણે લખવાનો પ્રયત્ન કરીશું. ફરીવાર 3/7 છે એ લખવાનો પ્રયત્ન કરીશું આપણે. 3/5 છે એ પણ લખવાનો પ્રયત્ન કરીશું. -1/14 અહીંયા લખી દઈશું. હવે આ બંને ગુણાકારના સંબંધ છે. શાના સંબંધ છે? ગુણાકારમાં. અહીંયા -3/7 છે, અહીંયા પણ -3/7 છે. આપણે કામ કરીએ, -3/7 જ કોમન કરી દઈએ. એક સાથે ગુણાકાર જવાબ એનો આવશે મિત્રો, અને ગુણાકાર તટસ્થ સંખ્યા 1 છે. એક સાથે ગુણાકાર જવાબ એનો આવશે મિત્રો, બરાબર? -1/14. અને આ પ્લસ છે, માઇનસ આપણે શું કરી નાખ્યું છે મિત્રો? કોમન કરી નાખ્યું. સરળતા માટે પણ કૌંસ કરવો જરૂરી બને છે, કદાચ તમને ખબર ના પડે તો. -3/7 છેદ સરખા આધાર છેદ સરખા હોય તો જે અંશનો શું થાય? સરવાળો થાય છે. 3 ને 2 5, 5 -1/14. મિત્રો 5 5 કેન્સલ થાય એટલે એક સાથે ગુણો જવાબ શું મળશે? એને પોતે મળશે. તો મિત્રો તમારે ખાસ કરી અને આપણે આ બે સંખ્યાઓ છે એની અંદર આપણે જે 14 છે એનો મિત્રો શું કરવાનું છે? અહીંયા 7 છે, 14 છે, બેનો ગુણક છે, એટલે આપણે બે વડે મિત્રો ગુણી નાખશું ઉપર નીચે અંશ અને છેદની અંદર. 1/14, 3 દુ 6, 7 દુ 14. છેદ સરખા છે તો છેદને આપણે અહીંયા લખવાનો પ્રયત્ન કરીશું. -6 -1, માઇનસ માઇનસ મિત્રો શું થશે? પ્લસ થશે. તો માઇનસ માઇનસ પ્લસ 6 ને 1 7 થઈ જશે, ભાગ્યા 14, 7 દુ 14. એટલે તમારો જવાબ -1/2 આવશે. તમારો જવાબ શું આવશે? -1/2. મિત્રો તમે નોંધી શકો છો, વ્યવસ્થિત લખી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે સ્વાધ્યાય તરફ આગળ વધીશું. તો તમે સ્વાધ્યાય દેખી શકો છો કે નીચે આપેલા ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે જણાવવાનું છે. મિત્રો ગુણાકારની ક્રિયા છે, તમે જોઈ શકો છો અહીંયા 1 છે, અહીંયા પણ 1 છે અને જવાબ મિત્રો અહીંયા -4/5 આવે છે. મિત્રો દેખી શકીએ કે ગુણાકાર એક શું છે? ગુણાકારની તટસ્થ સંખ્યા છે, તટસ્થ સંખ્યા છે, આવું તમે લખી શકો છો, કઈ વાંધો નથી. અથવા એમ પણ લખી શકાય કે ગુણાકારની એક એ ગુણાકારનો એકમ ઘટક છે, આવું પણ આપણે લખી શકીએ. તમે જેમ યોગ્ય લાગે લખી શકીએ. લખી એક એ ગુણાકાર માટે ગુણાકાર માટે એકમ ઘટક છે, એકમ ઘટક છે. તમને જે યોગ્ય લાગે મિત્રો તમે લખી શકો છો. બંને જવાબ કેવા છે? સાચા છે. ત્યારબાદ તમે આગળ જોઈ શકો છો, આપણે થોડું પેનનો કલર ચેન્જ કરી લઈએ એટલે અલગ અલગ તમને દેખવાની મજા આવશે. દેખો મિત્રો, એ -13 ભાગ્યા 17 છે ગુણ્યા -2 ભાગ્યા 7 છે, બરાબર -2 ભાગ્યા 7 ગુણ્યા -13 ભાગ્યા 17. એનો મતલબ મિત્રો 2 ભાગ્યા 7 આગળ છે, પાછળ છે, આગળ આવી ગયા, અહીંયા આગળ સંખ્યા 13 ભાગ્યા 7 છે, પાછળ આવી ગઈ. તો શું છે મિત્રો આનો જવાબ? તમે જવાબ લખી શકીએ. જવાબ તો અહીંયા સમજી શકો, ગુણાકારની ક્રિયામાં ગુણાકારની ક્રિયામાં જે છે એ ક્રમના ગુણધર્મનું પાલન થાય છે. ક્રમનો ગુણધર્મ નું પાલન થાય છે. એ ગુણાકારની ક્રિયા માટે ક્રમનો ગુણધર્મનું પાલન થાય છે, ક્રમના ગુણધર્મનો ઉપયોગ થાય છે. ગુણાકારની ક્રિયામાં કોનો ઉપયોગ થાય છે? ક્રમના ગુણધર્મનો ઉપયોગ થાય છે. એવો આપણે લખી શકીએ, ઉપયોગ થાય છે, આવો આપણે લખી શકીએ છીએ. ત્યારે તમે જોઈ શકો છો કે -19 ભાગ્યા 29 છે ગુણ્યા -29 ભાગ્યા -19 છે is equal to 1. મતલબ કે આ બંને સંખ્યા બેની વ્યસ્ત સંખ્યા છે. શું છે? વ્યસ્ત સંખ્યાનો જવાબ 1 આવે છે. હવે લખી શકીએ છીએ ગુણાકાર માટે, ગુણાકારની ક્રિયા માટે, ગુણાકારની ક્રિયા માટે શું છે? વ્યસ્ત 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 પ્રમાણના નિયમનું પાલન થાય છે. વ્યસ્ત પ્રમાણના નિયમ શું થાય છે? પાલન થાય છે. વ્યસ્ત સંખ્યા, કોઈ પણ તમે વ્યસ્ત સંખ્યા લો છો ને ગુણાકારનો જવાબ શું આવે છે મિત્રો? 1 આવે છે. ખાસ તમારે અચૂક નોંધવાનું છે. ચલો થોડા આગળ વધીશું. તો મિત્રો પ્રશ્ન એના બાદ નેક્સ્ટ પ્રશ્ન છે 1 ભાગ્યા 3 ગુણ્યા 6 ગુણ્યા 4 ભાગ્યા 3 1 ભાગ્યા 3. દેખો મિત્રો અહીંયા છે, અહીંયા આવી ગયું છે. ગુણ્યા 6 એટલે અહીંયા આવી ગયું છે, 4 ભાગ્યા 3 એટલે અહીંયા આવી છે. રીતે ગોઠવણી કરી કયા ગુણધર્મનો ઉપયોગ કરી શકાય છે જણાવો. મિત્રો આ જૂથ છે. શું થયું છે? જૂથ. તો મિત્રો લખી શકીએ આપણે કે જૂથના નિયમનું એટલે જૂથના ગુણધર્મનું પાલન થાય છે ગુણાકાર માટે. બરાબર, આ સિમ્પલ છે. તો લખી શકીએ આપણે એનો જવાબ ગુણાકાર માટે. જવાબ શું છે મિત્રો? જવાબ ગુણાકારની ક્રિયા માટે, ગુણાકારની ક્રિયા માટે, ગુણાકારની ક્રિયા માટે જૂથના ગુણધર્મનું, જૂથના ગુણધર્મનું પાલન થાય છે. ગુણધર્મનું પાલન થાય છે, પાલન થાય છે. આવું વ્યવસ્થિત લખવાનું મિત્રો, એટલે તમને અનુસંધાન ખબર પડે. પ્રશ્ન નંબર 3 છે, ખાલી જગ્યા છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે બે સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા થાય. બે તમારે સમય સંખ્યા લેવાની છે, કોઈ પણ આપણે ટ્રાય મારીએ એક્ઝામ્પલ તરીકે 1 ભાગ્યા 2 સમય સંખ્યા છે, 8 ભાગ્યા 2 સમય સંખ્યા છે, 2 ચોક 8, 4 ભાગ્યા 2. આ સંખ્યા પણ કઈ મળી? સમય સંખ્યા જ છે કે બે સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા સમય થાય છે. શું થાય છે? સમય જ હોય. તો મિત્રો ત્યારબાદ હવે આપણે લગભગ સ્વાધ્યાય પતી ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને ખાસ લાઈક કરો, તમારા મિત્રો સુધી પણ શેર કરો. જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, તમારે હવે કયા વિષયની અંદર ધોરણ 8ના કયા વિષયની અંદર કયા વિષયનો સ્વાધ્યાય છે, કોઈ સમજવાનું છે, સ્વાધ્યાયની પોથી છે, જે પણ વિડીયો જોઈતો હોય ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો, એટલે ઝડપમાં ઝડપ અમે તમે વિડીયો લાવી અને તમારું સોલ્યુશન આપી શકીએ. ફરી વાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.